નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, UDISE પ્લસમાં પ્રોફાઇલ અપડેટ કેવી રીતે કરવી તે વિશેની માહિતી આપણે આજે જોઈશું. મિત્રો, સૌપ્રથમ UDISE પ્લસની ઓફિશિયલ વેબસાઇટ આપણે ઓપન કરીશું અને લોગિન ફોર ઓલ મોડ્યુલ ઉપર ક્લિક કરીશું. લોગિન ફોર ઓલ મોડ્યુલ પર ક્લિક કરીશું એટલે અહીંયા સ્ટુડન્ટ મોડ્યુલ આપણને જોવા મળશે. એ સ્ટુડન્ટ મોડ્યુલમાં અહીં આપણે ગુજરાત પસંદ કરી લઈશું. ગુજરાત પસંદ કરી અને ગો ઉપર ક્લિક કરીશું. ગો ઉપર ક્લિક કરતાં અહીંયા કરંટ એકેડેમિક યર 2024-25 છે, એના પર ક્લિક કરીશું એટલે આપણને અહીં વિદ્યાર્થીની ધોરણવાઇઝ વિગતો આપણને જોવા મળશે. જે બાળકોની પ્રોફાઇલ અપડેટ કરવી હોય એ ધોરણના વ્યૂ અને મેનેજ ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે વ્યૂ અને મેનેજ આપેલા છે. એ વ્યૂ અને મેનેજ ઉપર આપણે ક્લિક કરીશું. તો વ્યૂ અને મેનેજ ઉપર ક્લિક કરતાં તમે અહીં જોઈ શકો છો કે વિદ્યાર્થીના નામની સામે અહીં જીપી, EP, FP આપેલું છે. તો એ જીપી છે એ જનરલ પ્રોફાઇલ છે. એ આપણે કેવી રીતે અપડેટ કરવી, જીપી, EP અને FP અપડેશન કેવી રીતે કરવું તે અંગેની આપણે માહિતી મેળવીશું. મિત્રો, સૌપ્રથમ જીપી અપડેટ કરવા માટે જીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જીપી ઉપર ક્લિક કરીશું એટલે આપણને આ રીતની સ્ક્રીન આપણને જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો કે 4.1.1 છે, એમાં UDISE પ્લસમાં વિદ્યાર્થીનું નામ આપણને જોવા મળશે. એ વિદ્યાર્થીનું નામ આપણે જોઈ લેવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થીની જેન્ડર મેલ ફિમેલ એ પણ આપણે ચેક કરી લેવાના છે. વિદ્યાર્થીની ડેટ ઓફ બર્થ અપડેટ કરી દેવાની છે. વિદ્યાર્થીનું મધર નેમ, વિદ્યાર્થીનું ફાધર નેમ, આ બધી વિગતો છે એ આપણે એક વખત જોઈ લેવાની છે. ચાઇલ્ડ ટ્રેકિંગમાં જે રીતે એન્ટ્રી કરેલી હશે સીટીએસમાં, એના આધારે ડેટા ઓટોમેટિક અંદર આવેલો હશે, જેની ખરાઈ આપણે કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો, તમે અહીં જોઈ શકો છો 4.1.7, એમાં વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર અને 4.1.8માં વિદ્યાર્થીનું આધાર કાર્ડ મુજબ નામ એ પણ આપણે જોઈ લેવાનું છે. મિત્રો, વિદ્યાર્થીના આધાર કાર્ડમાં જે પ્રમાણે સ્પેલિંગ હોય એ સ્પેલિંગ પ્રમાણે જ અહીંયા લખેલું હોવું જરૂરી છે, તો જ વિદ્યાર્થીનું જે એકાઉન્ટ છે એ વેરીફાઈ થશે. ત્યારબાદ 4.1.9માં એડ્રેસ લખી દેવાનું છે. અહીંયા પિનકોડ લખી દેવાનો છે. ત્યારબાદ વાલીનો મોબાઈલ નંબર, વાલી વિદ્યાર્થીનો મોબાઈલ નંબર અહીં લખી દેવાનો છે.
જો વિદ્યાર્થીનું ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી 4.1.11માં લખી દેવાનું છે. ત્યારબાદ 4.1.12 એમાં મધર ટંગ, માતૃભાષા છે, એ આપણે અહીંયા ગુજરાતી પસંદ કરી દેવાની છે. 4.1.13ના અંદર વિદ્યાર્થીની જાતિ કઈ છે, એ જાતિ આપણે એસસી, એસટી, ઓબીસી કે જનરલ જે જાતિ હોય વિદ્યાર્થીની જાતિ પસંદ કરી લેવાની રહેશે. જો વિદ્યાર્થી માઇનોરિટી ગ્રુપનો હોય તો અહીં પસંદ કરી દેવાનું રહેશે અને લઘુમતી જાતિનો વિદ્યાર્થી ન હોય તો not applicable 7 number આપણે પસંદ કરવાનું રહેશે. જો વિદ્યાર્થી બીપીએલ લાભાર્થી હોય તો યસ અને બીપીએલ લાભાર્થી ન હોય તો નો પસંદ કરવાનું રહેશે. જો બીપીએલ લાભાર્થી હોય તો પછી એ અંત્યોદય યોજનાનો લાભ ધરાવે છે, એનું કોલમ છે અહીંયા યસ અથવા નો આપણે કરવાનું છે. વેધર બિલોંગ્સ ટુ ઈડબ્લ્યુએસ, વિદ્યાર્થી ઈડબ્લ્યુએસ આર્થિક રીતે પછાત માં સમાવેશ થયેલો છે કે નહીં સમાવેશ થયેલો, એ માટે યસ અને નોનું કોલમ આપણે ભરવાનું રહેશે. 4.1.17માં વેધર સીડબ્લ્યુએસ, વિદ્યાર્થી દિવ્યાંગ હોય તો આપણે ત્યાં યસ કરવાનો છે, દિવ્યાંગ ન હોય તો નો પસંદ કરવાનો છે. જો વિદ્યાર્થી દિવ્યાંગ હોય તો કયા પ્રકારની દિવ્યાંગતા છે એના કોડ આપણે અહીંયા નીચેથી પસંદ કરીને આપણે લખવાના રહેશે. અને 4.1.17 બીમાં ડિસેબિલિટી પર્સન્ટેજ એટલે કે દિવ્યાંગતાની ટકાવારી કેટલી છે એ ટકાવારી આપણે અહીંયા નોંધવાની રહેશે. ત્યારબાદ whether the student is Indian national, વિદ્યાર્થી ભારતીય છે તો આપણે અહીંયા યસ કરવાનો રહેશે. Is this student identified as a previous years, આનો આ વિદ્યાર્થી ગયા વર્ષે પણ આ જ ધોરણમાં હતો તો આપણે અહીંયા નો પસંદ કરવાનું રહેશે. 4.1.19માં when a student is mainstreamed, એટલે શાળા બહારનું જો બાળક હોય જેને આપણે એસટીપી વર્ગમાં સમાવેશ કરેલો હોય તો એવા બાળક માટેની અહીં માહિતી છે કે શાળા બહારના બાળક છે તો એને મેઇન સ્ટ્રીમ કરેલું છે, એ આપણે અહીં પસંદ કરવાનું રહેશે. અહીંયા 4.1.19માં યસ કરીશું તો જ આપણે અહીંયા વિગતો ભરવાની રહેશે. 4.1.20માં વિદ્યાર્થીનું બ્લડ ગ્રુપ છે એ બ્લડ ગ્રુપ આપણે અહીંયા પસંદ કરવાનું રહેશે. જો બ્લડ ગ્રુપ આપણને ખબર ના હોય તો છેલ્લું ઓપ્શન છે અંડર ઇન્વેસ્ટિગેશન, એ ઓપ્શન પસંદ કરી દેવાનું રહેશે અને ત્યારબાદ આપણે સેવ આપવાનું રહેશે. મિત્રો, અહીં સેવ ઉપર ક્લિક કરીશું એટલે આપણી જે જનરલ પ્રોફાઇલ છે જીપી, એ જીપી છે એ પૂરી થઈ જશે. ત્યારબાદ આપણે ઈપી ઉપર ક્લિક કરવાનું છે. ઈપી ઉપર આપણે ક્લિક કરીશું એટલે એનરોલમેન્ટ પ્રોફાઇલ છે વિદ્યાર્થીની, એ એનરોલમેન્ટ પ્રોફાઇલ છે એ ઓપન થશે.
મિત્રો, એનરોલમેન્ટ પ્રોફાઇલમાં 4.2.1 છે, એમાં વિદ્યાર્થીનો general register number, GR number છે, એ જીઆર નંબર લખવાનો રહેશે. ત્યારબાદ 4.2.2માં વિદ્યાર્થીની પ્રવેશ તારીખ, એડમિશન ડેટ, જે તારીખે વિદ્યાર્થી પ્રવેશ મેળવેલ છે એ પ્રવેશ તારીખ લખવાની રહેશે. વર્ગમાં વિદ્યાર્થીનો રોલ નંબર કયો છે, એનો હાજરી નંબર કયો છે એ અહીંયા આપણે લખવાનો રહેશે. ત્યારબાદ મીડિયમ ઓફ ઇન્સ્ટ્રક્શન, સૂચનાઓની ભાષા કઈ છે, તો આપણે અહીંયા ગુજરાતી પસંદ કરવાની રહેશે. ત્યારબાદ language group studied by the student, વિદ્યાર્થી દ્વારા કયા પ્રકારનું લેંગ્વેજનું ગ્રુપ રાખવામાં આવ્યું છે, તો આપણે અહીંથી ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી અને સંસ્કૃત એ આપણે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ 4.2.4 એ છે academic stream opted by student, એ આપણે અહીંથી પસંદ કરવાનું રહેશે. આ જે કોલમ છે એ કોલમ ફક્ત હાઈસ્કૂલ, હાયર સેકન્ડરીના વિદ્યાર્થીઓ માટે જ લાગુ પડે છે, આપણને લાગુ પડતો નથી. એટલે જો વિદ્યાર્થીએ 11-12માં હોય તો એમને સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ પસંદ રાખેલું છે, જે સ્ટ્રીમ રાખેલી એ સ્ટ્રીમ અહીંયા પસંદ કરવાની એને રહે છે. 4.2.4 છે એ subject group studied by the student, વિદ્યાર્થી દ્વારા કયા પ્રકારના વિષયો ભણવામાં આવે છે એ પણ હાયર સેકન્ડરીના વિદ્યાર્થીઓને લાગુ પડે છે, 11-12ના વિદ્યાર્થીઓને લાગુ પડે છે. ત્યારબાદ 4.2.5 status of student in previous academic year of schooling, ગત વર્ષનું જે વિદ્યાર્થીનું છે એ સ્ટેટસ શું છે, તો આ જ શાળામાં હતો, બીજી શાળામાં હતો કે એ જે છે એ આપણને લાગુ પડતું હોય એ આપણે પસંદ કરવાનું રહેશે. 4.2.5માં એ વિદ્યાર્થી છે એ ગયા વર્ષે કયા ધોરણમાં હતો, તો અહીંયા ધોરણ પસંદ કરેલું છે કે ભાઈ ધોરણ 5માં હતો. અને 4.2.6 છે admitted enrolled under only for private unaided, એટલે એ ખાનગી શાળામાંથી જો હોય તો એના માટેનું અહીંયા ઓપ્શન છે. 4.2.7 છે એ ગત વર્ષનું વિદ્યાર્થીનું ગત વર્ષનું જે પરિણામ છે એ પરિણામની વિગતો છે એ અહીંયા પસંદ કરવાની રહે છે કે વિદ્યાર્થી પાસ થયેલો છે, પરીક્ષા આપીને પાસ થયેલો છે, વગર પરીક્ષાએ પાસ થયેલો છે, એ ચાર પ્રકારના ઓપ્શન આવે છે. એમાંથી આપણે ધોરણ 3થી 8ના જે વિદ્યાર્થીઓ છે એને પ્રમોટેડ પાસડ ઉપર ક્લિક કરવાનું રહેશે. અને ધોરણ બાલવાટિકા, ધોરણ 1 અને ધોરણ 2ના જે બાળકો છે એને પ્રમોટેડ વિધાઉટ એક્ઝામિનેશન એ આપણે પાસ કરવાનો, એ આપણે પસંદ કરવાનું રહેશે. મિત્રો, 4.2.7 છે એમાં પરીક્ષામાં ગત વર્ષે વિદ્યાર્થી કેટલી ટકાવારી મેળવેલી છે એ ટકાવારી અહીંયા લખવાની રહે છે.
4.2.8 છે, એમાં ગયા વર્ષની વિદ્યાર્થીની હાજરી લખવાની રહે છે. ગત વર્ષના કુલ હાજરી આખા વર્ષની કેટલી છે એના દિવસો અહીંયા લખવાની રહે છે અને ત્યારબાદ અહીં આપણે સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. સેવ ઉપર ક્લિક કર્યા બાદ આપણે સેવ ઉપર ક્લિક કરીશું એટલે એનરોલમેન્ટ પ્રોફાઇલ છે એ પૂર્ણ થયેલી ગણાશે અને ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાની રહેશે. આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું એટલે FP ઓપન થશે. FP એટલે ફેસિલિટી પ્રોફાઇલ. તો 4.3.1 છે એ વિદ્યાર્થીઓની ફેસિલિટી પ્રોફાઇલ છે કે વિદ્યાર્થીઓને કયા કયા પ્રકારની સગવડો, સુવિધાઓ અહીં આપવામાં આવે છે. તો જે જે સુવિધાઓ વિદ્યાર્થીને મળતી હોય એ સુવિધાઓ ઉપર આપણે ટીક માર્ક્સ કરવાનું રહે છે. ફ્રી ટેક્સ્ટ બુક અને ફ્રી યુનિફોર્મ, આ બંને ઉપર આપણને પ્રાથમિક શાળાના જે વિદ્યાર્થીઓ છે એમને લાગુ પડે છે કે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ અને ગણવેશ સહાય આપણે આપીએ છીએ. જો વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા મળતી હોય તો ફ્રી ટ્રાન્સપોર્ટ ફેસિલિટી ઉપર ક્લિક કરવાનું રહેશે. જો મફત સાયકલની સુવિધા મળતી હોય તો એના પર ક્લિક કરવાનું રહેશે. હોસ્ટેલની સુવિધા મળતી હોય તો હોસ્ટેલ એસ્કોટની સુવિધા મળતી હોય, ફ્રી મોબાઈલ, ટેબ્લેટ કે કોમ્પ્યુટર અથવા અન્ય કોઈ સુવિધાઓ જો એને મળતી હોય તો એના પર ટીક કરવાનું રહેશે. 4.3.2 છે facility provided to student in case of CWSN. જો દિવ્યાંગ વિદ્યાર્થી હોય અને દિવ્યાંગ વિદ્યાર્થીને કોઈ સગવડો મળતી હોય તો એને આપણે ટીક કરવાનું અહીંયા રહેશે. જો દિવ્યાંગ વિદ્યાર્થીને સવલતો મળતી હોય તો અહીંયા યસ ઉપર ટીક કરશું એટલે અહીંયા જે પ્રકારની આપણને સુવિધાઓ મળતી હોય એ સુવિધાઓ ટીક માર્ક્સ કરવાની રહેશે. Whether student has been screened for specific learning disability SLD, વિદ્યાર્થી નું સ્ક્રીનિંગ સ્પેશિયલ ડિસેબિલિટી SLD અંતર્ગત કરવામાં આવેલું છે તો એ તમારે જો લાગુ પડતું હોય તો યસ કરવાનું છે, ન લાગુ પડતું હોય તો નો કરવાનું છે. ત્યારબાદ એ જ રીતે એએસડી માટે એ વિદ્યાર્થીને સ્ક્રીન કરવામાં આવેલો છે, એમાં પણ આપણે નો કરીશું. એ જ રીતે 4.3.5માં પણ આપણે નો કરીશું. 4.3.6 છે has the student has been identified as a gifted talented, એટલે જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીને ટેલેન્ટેડ વિદ્યાર્થી તરીકે પસંદ કરવામાં આવેલો છે. કોઈ વિદ્યાર્થીને એ ટેલેન્ટેડ વિદ્યાર્થી તરીકે પસંદ કરવામાં આવેલો હોય તો આપણે યસ પસંદ કરવાનું છે અથવા નો પસંદ કરવાનું છે.
વિદ્યાર્થીએ કોઈ રાજ્ય લેવલની કે સ્ટેટ લેવલની કોઈ સ્પર્ધામાં એને ભાગ લીધેલો હોય તો અહીંયા આપણે એને ટેલેન્ટેડ તરીકે આપણે પસંદ કરી શકીએ છીએ. પછી 4.3.8 છે, does the student participate in NCC, NSS, Scout and Guide? આ પ્રકારની પ્રવૃત્તિઓમાં જો સામેલ વિદ્યાર્થી હોય તો એને યસ પસંદ કરવાનું રહેશે, અધરવાઇઝ નો પસંદ કરવાનું રહેશે. મિત્રો, 4.3.9 છે, એના અંદર પણ whether student is capable to handling digital devices including the internet. વિદ્યાર્થી ઇન્ટરનેટ સહિતની જે ફેસિલિટી છે, એ ફેસિલિટી, ડિજિટલ ડિવાઇસ છે, એને એ પોતે યુઝ કરી શકે છે, વિદ્યાર્થી વાપરી શકે છે ઇન્ટરનેટ સાથે. જો વિદ્યાર્થી એ રીતે વાપરી શકતો હોય તો અહીં આપણે યસ પસંદ કરવાનું છે, બાકી નો પસંદ કરવાનું છે. 4.3.10 છે, એમાં વિદ્યાર્થીની ઊંચાઈ સેન્ટીમીટરમાં અને વિદ્યાર્થીનું વજન એ કિલોગ્રામમાં આપણે અહીં લખવાનું રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીનું ઘરથી શાળા સુધીનું જે અંતર છે એ અંતર આપણે અહીં પસંદ કરવાનું રહેશે. ઓપ્શન આપેલા હશે, એ ઓપ્શનમાંથી આપણે પસંદ કરવાનું રહેશે. 4.3.12 છે, completed highest education level of mother, father, legal guardian. વિદ્યાર્થીના માતા પિતા અને વાલી છે એમનું એજ્યુકેશન, એમનું શિક્ષણ ક્યાં સુધીનું છે એ આપણે અહીંથી પસંદ કરવાનું રહેશે. જે વિકલ્પો આપેલા છે એ વિકલ્પોમાંથી આપણે એ વિદ્યાર્થીના માતા પિતા અથવા વાલીએ ક્યાં સુધી શિક્ષણ મેળવેલ છે એ પસંદ કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, સેવ ઉપર ક્લિક કરીશું ત્યારબાદ એનું જે છેલ્લું સ્ટેપ છે એ છેલ્લું સ્ટેપ આપણને અહીંયા ઓપન થયેલું જોવા મળશે. છેલ્લું સ્ટેપ આપણે ઓપન કરીશું મિત્રો, એટલે જે વિદ્યાર્થીની વિગતો છે એ વિગતો આપણને અહીંયા જોવા મળશે. એ વિગતોમાં આપણે જે વિગતો ફિલ કરી છે એ વિગતો આપણે એક વખત ચેક કરી લેવાની રહેશે. મિત્રો, એ વિગતો ચેક કર્યા બાદ છેલ્લે આપણે એને ફાઇનલ સબમિટ આપવાનું રહેશે. એટલે આ વિગતો એક વખત ચેક કર્યા બાદ કમ્પ્લીટ ડેટા ઉપર તમે ક્લિક કરીશો એટલે આ વિદ્યાર્થીની જે પ્રોફાઇલ અપડેશન છે એ પ્રોફાઇલ અપડેશન આપણે પૂરું થશે. તો મિત્રો, આ રીતે વિદ્યાર્થીની GP, EP, FP અને છેલ્લે જે ફાઇનલ સબમિશન છે એ આપણે પૂર્ણ કરવાનું રહેશે. મિત્રો, તમને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં તમે લખી શકો છો. મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો. આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.